સામા વડલા નીચે જઈ બટકો ટાઢો રોટલાનું ભોજન કરી લઉં અને પછી પાણી પી લઉં.
અરે અઘોર વગડાની અંદર હાલી હાલી થાક્યો છું. અરે ભૂખ પણ બરાબર નહીં લાગી છે, તો સામે વડલા છે કોઈ ગોવાળ બેઠો છે, એમની પાસે પીવાનું પાણી માંગુ. અરે ઓ ગોવાળભાઈ.
અરે અઘરો વનની અંદર આ સાધુ મહાત્મા કોણ છે? અરે સાધુ મહાત્મા, આપ ક્યાંથી આવો છો સાધુ મહાત્મા?
અરે ગોવાળભાઈ, હું પોકરણગઢ અરે દ્વારિકાથી આવું છું અને પોકરણગઢ તરફ જઈ રહ્યો છું.
અરે સાધુ મહાત્મા, આ વગડાની અંદર આવવાનું કારણ?
અરે હા ગોળભાઈ, તારી પાસે પીવાનું પાણી હોય તો મને પા.
અરે સાધુ મહાત્મા, આપ કેવી વાત કરો છો? આજ આ બાર બાર ગાવ માથે જે પશુ પક્ષી કે કાંઈ રહેતું નથી, અને આજે અઘરવનની અંદર આજે હું મારી બંબલીમાં પાણી ભરી આવ્યો તો સાધુ મહાત્મા હમણાં જ પી ગયો.
અરે ગોળભાઈ, તારી ભૂંગળીમાં જોતો ખરા, પીવાનું પાણી એમાં હશે.
અરે સાધુ મહાત્મા, સાધુને કેમ સમજાવવા? સાધુ મહાત્મા, મારી બંબલીની અંદર થોડુંક પાણી હતું સાધુ મહાત્મા, એ હું પી ગયો.
અરે ગોળભાઈ, તો તારી પાસે બટકું રોટલો હોય તો મને ખવડાવ.
અરે સાધુ મહાત્મા, બટકો રોટલો હતો, હમણાં જ આજ બટુક ભોજન કરી પ્રભુ, અને એ પાસે પાણી પીધું પ્રભુ.
અરે ગોળભાઈ, તે મને પીવા પાણી ન આપ્યું, ખાવા બટકું રોટલો ન આપ્યો, તો તારી આ પાઠડા બકરાનું દૂધ પા.
અરે સાધુ મહાત્મા, આપ કેવી વાત કરો છો? આજ વીસ વીસ વર્ષથી હું બકરા સારું છું, એ પાટડિયા બકરા બધા મારા છે, મને ખબર હોય કે દૂધડું ને કે પાટડું. અરે પ્રભુ, અરે સાધુ મહાત્મા, એમાં એ કોઈ બકરું દૂધડું નથી, બધા પાટડિયા છે.
અરે નહીં ગોળભાઈ, આ સામે વડલા નીચે બાંડી બકરી ઊભી, એના જમણા આરસળે જરૂર દૂધ વરસશે.
આજ વીસ વીસ વર્ષથી હું સારું છું, છતાં એ કોઈ બકરામાં દૂધ આવતું નથી. પણ આ સાધુ હઠ કે છે કે સાધુ હઠ, જોગી હઠ ને બાળ હઠ, માટે સાલ તપાસ તો કરો કે બકરામાં દૂધ આવે છે કે નહીં. હે પાટડી હા બકરા દુવે ભાટી હરજી, પાટડી હા બકરા દુવે રે, એ દૂધડા લયને પર પાતે હરજી, દૂધડા લયને આયો રે. આજ વીસ વીસ વર્ષના બકરા સારતો તો બધા પાટડિયા હતા, છતાં તમારા કહેવાથી દૂધ આવ્યું. લ્યો સાધુ મહાત્મા, આજે એક દૂધનો ઘૂંટડો પી લો પ્રભુ.
અરે સાધુ મહાત્મા, હજી એક ઘૂંટડો નો પીવો ને તો આજ મારી બાની બકરીના સોગંદ છે. અરે સાધુ મહાત્મા, હજી એક ઘૂંટડો નો પીવો ને તો તમને આ હરજી ભાટીના સોગંદ છે.
અરે હરજી ભાટી, હવે તું આટલું દૂધ તું ન પીને તો તને આ સાધુ મહાત્માના સોગંદ. અરે હરજી, તો ચાલ હવે હું જાઉં છું.
અરે સાધુ મહાત્મા, આમ ક્યાં આવ જઈ રહ્યા છો? આજે જો મારા પાઠડિયા બકરા દોરાવ્યા હોય તો તમે કોઈ નાની ઉની હસ્તી નો હોય, તમારા અસલી રૂપ બતાવો સાધુ મહાત્મા.
અરે હરજી ભાટી, થોડી વાર અવળું ફરીને ઉભી જા, મારું અસલી સ્વરૂપ દેખાડું.
અરે સાધુ મહાત્મા, આજે મને મારા પાટડિયા બકરાની ચિંતા છે કે મારા પાટડિયા બકરા હાકી તો વયા નહીં જાવ ને. એ તમને ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. એ કઈ આત્માનું કર્યો કલ્યાણ, જીવન એ છે તો છે તો સુખડિયા સોપાન, જીવન થોડું રહ્યું. એ તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
અરે લે ગોવાળ, આ મારું અસલી સ્વરૂપ છે.
ઓહો, આ તો મારો દ્વારિકાનો કાર્ય ઠાકર. અરે પ્રભુ, આ હરજીથી કાંઈ કટુક શબ્દ બોલાઈ ગયા હોય તો મને માફ કરો પ્રભુ, મને માફ કરો. અરે પ્રભુ, આપ અંતર્યામી છો, આવો છો ક્યાંથી અને કઈ તરફ જઈ રહ્યા છો?
અરે ગોવાળ, હું દ્વારિકાથી આવું છું અને પોકરણગઢ તરફ જઈ રહ્યો છું.
અરે પ્રભુ, આપણું નામ શું છે?
અરે હા ગોવાળ, મારું નામ રામદેવ છે.
અરે પ્રભુ, તો આજ મારી ઝૂંપડીએ પધારો મારા નાથ.
અરે નહીં ગોવાળ ભાઈ, હું ફરી ક્યારેક ઉનાળામાં આવીશ.
અરે નહીં પ્રભુ, ઉનાળામાં તમે આવો, ઉનાળામાં ખૂબ તડકો હોય, મારી મઢોલીની અંદર હું એક જ રહી શકું એટલી જગ્યા છે પ્રભુ. તમને તડકો લાગે તો પાપ મને લાગે, ઉનાળામાં નહીં પ્રભુ, ઉનાળામાં નહીં.
અરે ગોવાળ ભાઈ, તો ફરી ક્યારેક શિયાળામાં આવીશ.
અરે નહીં મારા વાલા, શિયાળામાં નહીં પ્રભુ, શિયાળામાં કડકડતી ટાઢ હોય, મારી માટે ફક્ત એક ગોદડી જ ઓઢવા છે. હું ઓઢું તો તમે ટાઢ ઠરો અને તમે ઓઢો તો હું ઠરું, માટે મને પાપ લાગે પ્રભુ, શિયાળામાં નહીં મારા નાથ.
અરે ગોવાળ ભાઈ, તો ચોમાસામાં આવીશ.
નહીં પ્રભુ, ચોમાસામાં નહીં પ્રભુ. આકાશે ઝરમર ઝરમર મેહુલા વરસી રહ્યા હોય અને પ્રભુ મારે તૂટલ ફાટલ એક ગોદડી હોય. અરે પ્રભુ, એ પાપ મને લાગે. આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ પધારો. એ આવો તો આજ ને આજ આજ પ્રભુ મારે ઝૂંપડીએ. હાલો મારા નાથ, ધીમા ડગલે હું મોરને તમે પાછલા હાલો પ્રભુ પ્રભુ. એ મારે ઝૂંપડીએ નથી મેરે બંગલા, એ કાશી માટે હોય આજ પ્રભુ મારે ઝૂંપડીએ. આવો તો આજ ને આજ આજ પ્રભુ મારે ઝૂંપડીએ. એ મારે ઝૂંપડીએ નથી મેળને બંગલા, મારે ઝૂંપડીએ નથી ભોજન લાડવા, પાટો ને ટુકડો હોય આજ પ્રભુ મારે ઝૂંપડીએ. એ આવો તો આજ ને આજ આજ પ્રભુ મારે ઝૂંપડીએ.